નમસ્કાર ખેડૂત મિત્રો, મગફળીમાં આ પ્રકારનું જે નિંદામણ છે આને કહેવાય છે બોકનો. આ પ્રકારનું જે નિંદામણ છે એનો આપણે નાશ કરવો જરૂર છે. ખેડૂત મિત્રો, આ જે છે એ ધીમે ધીમે વેલમાં રૂપાંતરિત થઈ જાય છે. જ્યારે આપણે મગફળી થ્રેસરથી કાઢવાની હોય ત્યારે આપણી મગફળી તો સુકાઈ જાય છે, પણ આ જે બોકનું હોય છે એ સુકાતું નથી. તો એના લીધે થાય છે શું કે આપણા થ્રેસરમાં ગોટા ભરાઈ જવા, થ્રેસરને બંધ કરી દેવું, વરસાદની જડી હોય તો પણ આ લીલું ને લીલું રહે છે મિત્રો. તો આને આપણે ત્રણ પ્રકારે આપણે આને નાબૂદ કરી શકીએ છીએ. પહેલી રીત છે જે આપણે હર્બિસાઇડ પેસ્ટિસાઇડ જે એનો કન્ટેન્ટ છે એમાં જે થાઇપર 10% આવે છે, એનું માપ આપણે કહીએ તો 500 ml એક બેરલનું માપ છે. આપણે જો પંપથી નાખવી હોય તો 12થી 13 પંપ 500 mlના કરી દેવા. બીજું છે ખેડૂત મિત્રો, જ્યારે આપણે મગફળી કાઢીએ ત્યારે આપણે મગફળીના પાથરા અને આનું જે વેલા હોય છે એ બંને અલગ કરી દેવા. અને ત્રીજું છે, જ્યારે આપણે ફોફા કમ્પ્લીટ તૈયાર થઈ જાય ત્યારે આપણે પશુચારામાં પણ આનો નિકાલ કરી શકીએ છીએ. તો આપણે આનો નિકાલ કરવો બહુ જરૂરી બને છે. આભાર.